આ મારું 500 પાટણ, હા.
કડવો જાય, કડવાજીને જો હમણાં જો ખાઈ દીધો એક.
ફરી ફરી નકશી નકશીને જોયું, પણ મારા ઓળખી ચોય કહેતા ચોય જુગાર રમતા દેખાણા જ નહીં.
હા, એટલે કળવા મન ખબર પડી ગઈ, એટલે પડાવા હશી તમારે.
આ તારા ભાવ ઉતરાણ થોડી આવી હતી, અત્યારે પતંગ ચગાવી લે હે.
જુગારિયા જુગાર કૂદતા હોય, પણ આ વખત તો મારા ઓળખ્યા તો ખૂણે ખચકે રમતા નહીં, તેરીએ રમતા નહીં. ચોકન પાડે તા.
અમાર ઘરના બાજુ જે ઘર બનાવે ને, એના ઉપર જુગાર રમતા હતા.
હા, તો ગોતીને બતાય, ગોત્યા કે ના ગોત્યા?
કડવો વાયકણ આવે તો તમારું ચંપલ અને મારું મોઢું. હા, પટ્ટી મારો.
અલે એ ઉભા રહો લે, એ. અલે એ.
તો આ કડવો જો જોવો એ ચીડી ચીડી, એના કરતા બીજે દિન ના રમો રમો તમે તારે એકલા.
ખરેખર એ કડવા ઉભો રે લે. આ તારી મોત આવી છે. અલે આ.
કડવા,
ઓ બાપા રે, ઓ બાપા રે, વાગે બા વાગે.
કાળ મુઢા ખાઈ પીને ચેડે થઈ ગઈ, જુગાર રમવા જતો નહીં.
ઓ બાપા રે,
અમે તારું હું બગાડ્યું લે હે? તું ના રમી તો કોઈ નહીં, પણ બીજા તો જુગાર રમવા દે.
અલે બા વાગે યાર, વાગે યાર. ગંડાળ ભલા મોણા સાતમ આઠમનો જુગાર ના રમાય, તહેવાર મનાવાય.
તારે લે તો ચાડિયું થવાનું આવે છે લે હે?
જુગાર તો હું તમને નહીં જ રમવા દઉં તાણી. ઓ બાપા રે,
એટલે તું કોઈ અમર જુગાર નહીં રમવા દે?
હું જુગાર નહીં રમવા દઉં.
એટલે આ તારાથી થાય ને એ ભડાકા કરી લેજે. જુગાર તો આજે રમવાનું, કાલે રમવાનું અને પરમ દાડે રમવાનું. તારાથી થાય ને એ ભડાકા કરી લેજે, જા.
ઓ તમે મને ચેલેન્જ કરો એમ?
હા હા, તને ચેલેન્જ ચાલુ, જા.
હમણાં સુધી મારા બીવાઈ નાખતા હતા ત્રણ જણા, અને હવે મને ચેલેન્જ કરો તમે?
હવે બીવાય એ બીજા, આ બા ના બીવાય, સમજો?
ઓહો, નહીં બીવાય એમ?
નહીં બીવાય, તારાથી થાય એ ભડાકા કરી લેજે હો.
હવે હું બે જણા જુગાર રમશો, જુગાર યોજના આવી ગયો તમારે.
એટલે એ તો અમે જુગારિયા ખોડી લાવશે, એ બધું તારે તો જોવાનું આવે છે.
કશો વાંધો નહીં, તમે મને ચેલેન્જ આલે ને જુગાર રમવાની, તાર મારી ચેલેન્જ વાપરી લ્યો. ગમે થાય તમને જુગાર રમવા દઉં તો મારું નામે કળવાજી નહીં.
હા, એ ભડાકા કરી લેજે હો. ઉપર ઉપર
કરી લે ભડાકા કરી લે, ધોળા દાડે ભડાકા કરે,
હા તે કરજે, જા ઉપર હેડ, બીક નહીં લાગતી કોઈ, સમજો?
કશો વાંધો નહીં. જુઓ તાણી
હેડ હેડ વચ્ચે આવી ગયો તો.
મને પાવર કરી ગયા હે. માર ખાવાનું થાય થાય, પણ હવે મારી હટ છે જુગાર તો હું આજે નહીં રમવા દઉં, કાલે નહીં રમવા દઉં. હું એ જોઉં છું કેવા જુગાર રમે, ખો જતા જો જાવું એ જુગાર તો નહીં જ રમવા દઉં.
પૈસાનો તો વોટ થઈ ગયો, પણ બાના બોર્ડમાં બેહવું નહીં. બાએ મને કીધા વગર બોર્ડ ચાલુ કરી દીધું હે, એટલે બાના બોર્ડમાં બેહવું નહીં. હવે ના હોય તો આપણા ગામના ભકાઈએ બોર્ડ ચાલુ કર્યું કે નહીં, તો ભકાઈને ફોન કરું, લાવજે.
હલો પકાઈ, બાબુજી બોલો. હું કર્યું ભાઈ, બોર્ડ ચાલુ થયું કે નહીં? હે અલ્યા ભકાઈ ભાઈ, મારે તમારા બોર્ડમાં બેહું તું. એવું એમ? હું કહું કોઈ ધૂસ થવા નહીં? હા, તે ધૂસ થઈ જાય તો ભાઈ હું આવતો રહું બોર્ડમાં બેહવા. ઓવા ભાઈ, પૈસા તો લઈને આવ્યો 10,000 રૂપિયા મારા જોડે, બોલ. એવું પકાઈ, મારે તમારે શું કરવું કોહાડો? તમે ગોમ ના હો તો તમે આટલું ગોમ મારું નહીં કરો. એ સારું હેડો હો. એ હા, તમે અમે અમારું ગોમ નહીં કરવાના હતા. એ હા, આ પકાઈને મારે શું કરવું? આ પકાઈ રહ્યા એ ના પાડવા માંડ્યા. હે હવે ના હોય તો કોઈ બીજાને ફોન કરવો પડશે મારે. લા ફોન કરવા દે.
હે બા, આપણે કળવાજીને ચેલેન્જ આલતા હાલ લીધી છે અને આપણે ચોકન જુગાર રમવા જઈએ એકાંત તરત કળવો જઈને ઊભા થઈ જાય અને એમાં પણ એક માણસ આપણે ઓછો કરી દે.
હા, ગોવિંદજી, તમે હું લેવા ચિંતા કરો છો? જુગાર રમવા માટે માણસે આવશે અને જુગારે આપણે રમશું. તમે હું લેવા ચિંતા કરો છો? હે
આવી કોણ માણસ બીજો આવશે? હે
તમે હેડો ખાલી બાબુલાલના ઘેર, બાબુલાલના તૈયાર કરીએ ભલા મોણા. તમે હું લેવા ચિંતા કરો છો? હે આવશે આવશે.
બાબુલાલ આવશે?
બાબુલો રહ્યો ને રમવાનો તો એક નંબરનો લાલચુ છે. હેડો તમે.
હાલ હેડો.
હું વાત કરી અમરત, તમારે તો બોર્ડ નહીં બેઠું. એવું એમ? અલ્યા અમરત, હું તો તારા ભરોસે જઈને ગોમમાં જઈને પૈસા લઈ આવ્યો. હું કહું અમરતના ઘેર બોર્ડ બેઠું હોય તો એ જઈને બોર્ડ રમવા બેહું.
બાબુ,
ઓવા ભાઈ,
એ બાબુ,
એ હારું હારું. આ ફોન મેલજે, ઘણી વારમાં ગોમના બે કંટાળો હોય એમની જોડે વાત કરી લઉં, પછી તને મોડા ફોન કર્યો. એ હા, બોલો બા.
અલે આ બાબુ, પૈસા ના હોય તો હું લેવા ફોન કરીને જેના તેના જોડે પૈસા માગી લે. આ ગામનો તારા ભાઈ નહીં બેઠો, ઉશીના પૈસા હું આલેલા તને. લે હાથ તૈયાર થઈ જા જુગાર રમવા.
એટલે ચોક આય
જુગાર રમવા ગમે એ કણવડી એમાં હું
મારા ભાઈ જુગાર નહીં રમવું અને આપવું નહીં.
કેમ નહીં રમવો? એટલે કેમ નહીં આબુ?
એટલે તમે એકલા એકલા બોર્ડ બિહાર દો, પછી મને કહેવા તમે આવો કે બાબુ હેડો.
તાના કરે કીધું લે અમે બોર્ડ બિહાર્યું એ.
એટલે ભાઈ કળવાઈ મને રસ્તામાં ભેગા થતા બધું કીધું કે બાએ બોર્ડ બિહાર દીધું ને બાને રમી.
ખરેખર આ કળવો ડાલ બગાડું રહ્યો એ તો ખુદ રમતો નહીં જુગાર, પણ કોઈને રંભાઈ જતો નહીં. એના મારા ઓછો ખાઈ પીને મારા ચીડી પડ્યો તો ત્યાં અશ્કરે પેલા લાલિયાની હારી કાઢ્યો ને તાણે જપ્યો રહ્યો.
એટલે તમે બોર્ડ નતું બિહાર્યું?
આ બોર્ડ તો બિહારી તું, પણ હવની પેલા હું તમને કહેવા નતો આવ્યો લ્યા કે બાબુલાલ હેડો, તમે કોઈ મારા જોડે પૈસા નહીં, તમે હોદનું કહેતા હતા ભલામણ, એટલી ઘડી મારાથી રહેવાનું ના તે બોર્ડ બિહાર દીધું.
પણ તે એવું જો કરવાનું આવતું હતું, આપણે બધા ગંઢાળો ભેગા થઈને રમતા હતા એટલે બીજાને તને તો લઈને બિહારવાના હતા તમારા બોર્ડમાં.
આ એટલે આ પણ તારા મોલ્યા દાડા પૈસાનું સેટિંગ ના કરાય, હું એમ કહું છું યાર. આ હાથા માઠા હું પતો ઘેર ખાવાય ના આવીએ આપણે, એવી રીત રમીએ છીએ ભલામણ. તું યાર હોદની વાત કરી ચો મેળાવા કે
એટલે ભાઈ મને એટલે હોજના પૈસા હાલવાનો હતો અને પૈસા મારા જોડે આવી જાય.
આઈ જાય ને.
ઓવા
લે હેડ તાન તૈયાર થઈ જાય, હેડ હવે જુગાર રમવા તાણે.
હા તે આવું છો ના પાડી.
લે હેડ તાન તૈયાર થઈ જા.
બા જે હોય જલ્દી કરો, કોઈ પેલો હેરાન કરશે ભાઈ, આપણે રમાય નહીં દે.
ગોવિંદજી, હવે મારા જોડે એક એવો આઈડિયા છે કે કડવો આપણે હેરાન નહીં કરીએ તો.
એ કડવાઈ એવું કર્યું કો.
એટલે આ હેરાન કરે છે, જો રમતા હોય નીકળ આવે ને પાછો કે ખબર છે થોડા ઘણા પૈસા લઈ જાય, હવે તમે જેલમાં પૂરવરાઈ દઉં, જેલમાં પૂરવરાઈ દઉં.
હા
2-3 વખત આવ્યો એમાં ને એમ જ પેલો લાલ લઈને હારીને આવી ગયો કંટાળીને.
એવું.
ઓવા
એ કડવાઈને મારે શું કરવું? કડવાઈ રે તો હરખો નહીં રહેતો, અમે જોઈ તમને ખબર તો છે.
હવે કડવા ના આવી એક મારા જોડે આઈડિયા એવો છે, સમજ્યા?
એવું?
ઓવા હું આઈડિયા છે એમ?
શું આઈડિયા? હા હા,
હા બરાબર છે.
પણ એ તો ખર્ચો ના થાય.
એ તો ભાઈ તો જુગાર રમવું હોય તો ખર્ચો કરવો પડશે થોડો ઘણો, પણ કોઈ ચિંતા તો નહીં કહે.
એ વાતે ખરી, કોઈ ચિંતા જેવું નહીં.
હા કોઈ ચિંતા કરી?
આમ તો કેવું,
હા લે હળો તા આ લેતા આવો.
હું પૈસા લેતા ઘરમાં પડ્યા.
જલ્દી આવો ફટાફટ, બહુ મોડું ના કરતા હો, તો ભાઈ ટાઈમ જાય. હું કેવું ભાઈ, અંધારો થાય ભાઈ મજા ના આવે. આવો ભાઈ,
ના આવે ના આવે. લે બાબુ હેડ કે
એ આયો ભાઈ.
આ એક તો આ બાબુડાના કોમમાં કોઈ ઠા નહીં હોતો.
આવો જલ્દી આવો, ખટકે ખટકે.
એ ડોશી હું કેવું હો,
હવે એ તીરી કશું નહીં બોલે તને, કોઈ બોલે મને કે ખાલી.
એ ગંજાર એવું નહીં ભાઈ, પૈસા આપણા જોડે આવી જાય એટલે પૂછવું પડે ડોશી.
એટલે આ ડોશીને હું પૂછવાનું હોય ભલા મોણા, હાથા માથા ઉપર તો કોઈને પૂછવા ના રહેવાનું હોય, પૈસા લઈને ખાલી બેસી જવાનું જુગાર રમવા. અરે તારા ના જીત્યા જીત્યા.
એટલે હારવા માટે નહીં જતા, જીતીને જ્યાં ડોશીને હાલવા પડે.
હા એ તો સમય બતાવશે કોણ હારે છે ને કોણ જીતે છે, સમજ્યા? લે હેડો હેડો.
હા લેડો.
બાને મને ચેલેન્જ આલીને બેઠા હી, પણ ઈવન ચો ખબર હે કે ગોમનો ખૂણે ખૂણો મને ખબર છે. મારી બીકે એરે ગોમમાં તો રમીકવાના નહીં, ઈમાંય પાછો એક ખેલાડી તીવનો ઓછો થઈ ગયો હ. હવે એરા ગોમમાં રમશી તો ઈવન મારી બીક રે હ. અને બહાર જવાનો રસ્તો આઈ રહ્યો છે, એટલે બહાર વયથી જાય તરત મારા નજરે થઈ જાય. જો બહાર જુગાર રમવા એરે જાય તો ઈવન ચેડે ને ચેડે મુએ બહાર જાય, પણ ગોમમાં ઈવન જુગાર નહીં રમવા દઉં. ઘડીક વાર હોય રાહ જોઉં, હોય આવી તો ઠીક, નકર પછી હું ગોમમાં ઓટો મારી આવું.
ઓહો, મારાથી બીવાઈને બાર જુગાર રમવા હેડ્યા ખૂબ. આ
હું લ્યા કરવા ઠૂસ તેમો તારે લે હે?
બીવાઈ ગયા ખૂબ બાર હેડ્યા.
મારે હું લ્યા કોઈથી બીવાવું પડે લે હે?
આ નવા લાયા નહીં,
ઓવે આમાં ટીમો લાયા બાબુ ને રંબા.
એક જો ને એક આ એમ.
હા, એ તો નવાઈ જ નહીં તારા, એ તારા ત્રાસથી નાઈ ગયો કાળ મુઢા જમો.
જુગાર તો બાપ હું નહીં રમવા દઉં, નહીં રમવા દઉં, નહીં રમવા દઉં. જો બાર જુગાર રમવા જતા હશો ને તો તમાર ચેડે થઈ જાય હોયથી.
બાર અમે જુગાર રમવા જતા જ નહીં, જુગાર તો આ ગામમાં જ રમવાના છે. તારાથી થાય એ ભડાકા કરી લે.
ભડાકા તો કર્યા, પટીઓ મારી એ ભૂલી ગયા.
એ તો પટીઓ મારા વાળાને મારી છે, માર ગાડીએ ભૂલી ગયો.
માર હો ગાધી, પણ જુગાર તો રમવા દીધો શાંતિ તમને કો.
આ તે હવા રમશે, હવા આડો થઈને બતાય, તને ખબર પાડો. તારા પગના ભાજી નાખું તો મારું નામ એ બહાર નહીં.
એ એ કહેવાય કેમ ભાઈ આ ધમકી કરી રહ્યા હો?
કશો વાંધો નહીં, જુગાર રમો કી ખબર પડે. હું છે
હું
એ બાબુ તું બોલે નહીં, આ તને નહીં પોકવા દે. ઓના અમુ જે ટકરાય ને એ જ ટકરાય, સમજ્યો?
ધમકી નહીં, મારી ચોખ્ખી જ વાત છે. સાતમ આઠમ નો ગામમાં જુગાર નહીં.
તારાથી થાય ને એ ભડાકા કરી લેજે હો. હેડો લે.
ચમ બીવાઈને બહાર જો એ તો કો. અલ્યા પાછા આવશો કે નહીં એ તો કો. લાય ચેડે ને ચેડે જવા દે. એ ગંધાર, જુગાર રમવાનું કઈ ચમ બહાર હેડ્યા?
અલે બહાર નહીં જતા, અમે પાછા ગામમાં જવાના છે. તું ખાલી વાત જો અમારી.
અલ્યા તમે જ ગામમાં જુગાર રમવાની વાત કરતા હતા ને ઓમ તો ગોમ છે, ગોમ તો ઓમ છે.
અમારે થોડું કોમ છે ને એટલે જઈએ છીએ, બરાબર છે? પાછા ગામમાં જવાના.
બોલી નહીં ફરો.
અલે આ બોલીને ફરી એ બીજા આ બા ના ફરી, સમજ્યો?
બોલ ના બાપ એક હોય, વાર રાખજો હો.
અલે
અમારા ખાલી અડધો કલાક થાય, અમે તરત જ આવી જઈએ.
હા, તારાથી થાય ને એ ભડાકા કરી લેજે હો.
કશો વાંધો નહીં, તાકાત હોય તો આવો ગામમાં જુગાર રમવા વાય જ છું.
હા હા, આબુ જ છે, આબુ જ છે, તારાથી થાય એ ભડાકા કરી લેજે.
આજે વાય
ખરેખર ગંધાર આ લપડો એક નંબરનો લપડો.
ખરેખર મને માતાના આ તો હાથા માથા ઉપર આર્યો વિરોધ બધો છે, એમની વિરોધ બધો તો કાપી નાખું ગોમ વચ્ચે, ખબર નહીં.
એ એવું ના કરે, એવું ના કરે. ખોટું જેલમાં જાવ ના કરતી.
એટલે પણ આપણે એના બાપાનું શું લઈ લીધું? આપણે ના પાડા રમવાની હે.
આડા દાડે બોલો ને તો આપણે ઝઘડો કરી દે, પણ હાવ તો નહીં મારવાના.
લેજો તારે.
તારી બા ગામમાં જુગાર રમવાનું કઈ બાર ચમ જ્યા. આમ તો ઈરા કઈ હું ગામમાં જુગાર રમે તારા થાય એ કર લેજે, તો અરે બાર ચમ જ્યા છી. અરે બીવે જ નહીં જ્યા હોય, પણ મારા ઉડશે અરે મારા આગળ બોલમાં બંધાણા હે. હવે બોલ્યા પડી થારું નક પછી હું બારે જવાનો તો છું જ. ઈવન શાંતિ આઠમ તો નહીં જ કરવા દઉં, નહીં જ કરવા દઉં, નહીં જ કરવા દઉં. મારા ઓળશ્યા બોલીને બકાઈ ગયા હો. હું તો ભાઈ રાહ જોઈ જોઈને થાચ્યો ને અરે આયા નહીં. આવી ખબર હોત તો ઈવન જવા જ ના દ્યોત.
ए डोले, इधर क्या कर रहा है ले यार? तेरे गांव में तू जुगार रमाता है यार, इधर वहां रखने के लिए बैठा है तू यार,
ના ના સાહેબ,
तो किस लिए नहीं बैठा है इधर यार?
मैं जुगार नहीं रमाता, मैं तो पत्ता भी नहीं पकड़ता, मैं तो भगत माणस हूँ, भगत।
ए चल झूठे, तेरी शक्ल देख के लगता नहीं है तू भगत है, तू झूठ बोल रहा है, तू चौकीदार लगता है मेरे को। जुगार किधर रमाता है ऐसा बोल तू।
ना ना साहब, मैं जुगार नहीं रमाता। जुगार हमारे गांव के तीन बुढ़िए रमते हैं, वो बाहर गए हैं, मेरे को बोल के गए हैं मैं गांव में आपके जुगार रमूंगा, तेरी ताकत है तो रोक के दिखा, इसीलिए मैं यहाँ बैठा हूँ, उनकी राह देख रहा हूँ।
अरे सर मेरी बात सुनो, मैं क्या कहता हूँ।
અરે ઇધર આવ ને હવલદાર, મારો ઓળશો હજુ ત્યાં આપણી વાટ જોઈને ઉભો રહ્યો સાહેબ હે.
हाँ बोलिए।
હવે થોડો ધમકાવ.
એ તેરે નામ ક્યા હે લે ડોહલે?
મેરા નામ અલે આ તારી મારા નામ ને હિન્દી હું કહેવાય, કડવાજી ને હિન્દી હું કહેવાય? કડવેશ है मेरा नाम, कड़वेश।
તેરા નામ કડવેશ है?
Yes yes,
अरे कड़वेश એટલે क्या?
बरोबर,
कड़वेश એટલે क्या?
मेरा नाम कड़वेश है, कड़वेश।
कड़वेश,
कड़वेश।
इसका नाम कड़वेश है। जुगार कहाँ रमाता है बोल?
हाँ बोलिए, सच बोलिए।
साहब जुगार नहीं रमाता, जुगार रमने वाले बुढ़िए अभी बाहर गए हैं, वो आएंगे फिर गांव में जुगार रमाएगा तो मैं उनको पकड़ा दूंगा आपके यहाँ।
नहीं नहीं, तू झूठ बोल रहा है। हम चेकिंग करने के लिए जा रहे हैं तेरे गांव में, जो हाथ में आया उसको जेल में डाल देंगे।
हाँ आप जाओ, जो जुगार रमता हो उसको जेल में डाल देना। मैं जुगार नहीं रमता, मैं तो इधर राह देखकर बैठा हूँ वो तीन बुढ़ियों की, वो जुगार रमने के लिए हमारे गांव में ही आने वाले हैं।
अरे तो इधर बैठ।
हाँ तो वो आएगा तो मुझे बता देने का है क्या है।
ठीक है साहब, सलाम साहब, સલામ સલામ.
हाँ ए चलो फूल बोल पांडे हवलदार चलो।
चलो।
સાહેબો જબરા હતા, હિન્દી બોલતા હતા. મને તો હિન્દી બોલતા આવડતું નતું, હું તો અટવાઈ ગયો.
ગોવિંદજી જમાદાર, ઘરમાં ટેબલ ના ખુરશી ને પડી બધું બહાર કાઢો હળાતા.
હા, તમ ઘરમાં નહીં રમવું?
એટલે હવે તો આપણે જમાદાર થઈ ગયા પોલીસ વાળા, બહાર રમવાનું આપણો કની બીક
પણ બહાર ના સારું લાગે, ઘરમાં રમે તો સારું હતું.
ના ના, આપણો કોઈથી ના પીવાવાનું હોય. ટેબલ ના ખુરશી બધું અંદર પડી બહાર કાઢો.
એ સારું સાહેબ, કાઢવું હો.
હા ચલો, આ જમાદાર શું કરવાના? વાકા ઢેડ વાળી ગયા યાર.
લાવો.
ખબર છે ને?
ઓ ભાઈ, કેમ ના ખબર હોય?
હે હાલો, પાડો હાડો, બાજી પાડો હાડો.
ભાઈ દોવરાજ છે હો,
આજે કોઈ વાંધો નહીં. 200 200
તમ ખબર હે આપણે ટાઈમ ઓછો હોય એટલા.
હા, દો રાખો લ્યો.
લેડો તો 200 200 દાવ હેડો તાર.
આ 200 રૂપિયા.
લે 200 નું બંધ હેડો.
લ્યો ભાઈ 200.
200 નો આપડે
ઉભા રહે તને જોઈ લઈએ. હા, કોઈ નહીં, પડી ગયા હેડો.
લ્યો એ આ 200
200 બીજા 100 માર દોડો પડી.
200.
એ બાબુ લઈ ગયો.
તો ભાઈ
ગલ્લા જ છે લે બાબુ તો.
આ બે દવા ભાઈ.
બે દૂણો હતા યાર.
લે હેડો, ચીપો હેડો,
મારું છે બગ્ગું ઘર ભૂલતું જ નહીં અમારે તો. શીપડો
જલ્દી ફટાફટ, અંધારું થવા આવે. હા,
હા ભાઈ, હા
પણ બંધ થઈ ગયું અમારે.
લે તાર આપણે બાર.
ભાઈ, આપણે જોઈ લઈએ. આપણે ગયા.
400
ઓ તારું ભલું થાય તારું. ગોલો જમાદાર બગડ્યો.
બગડવું જ પડે.
કોઈ નહીં, લઈ જા.
આ બંગલો હતો જુઓ,
હે
અમે બધા ભાજી નાખો જ ને.
પડી બાજી પાસ થઈ ગઈ.
લો ભાઈ,
ખરેખર બાને બોલીને ફરી ગયા. હીરા જતા હતા તાર મેં એમ કીધું તું બોલના બાપ એક હોય, પણ હાર્યા પડ્યા નહીં. આ દાડો હાથમાં આવ્યો. લાય, મને લાગતું નહીં હાર્યા હોય રમવા આવી. મને લાગે હાર્યા ચોક બહાર રમવા જતા રહ્યા. લાય, હું તો કંટાળે હોય ઉભો ઉભો, ઘેર જવા દે. અલ્યા તારે આ તો પોલીસ વાળા સાહેબો જુગાર રમે. પોલીસ વાળી કદી જુગાર રમતી હોય? લાવજી, જવા દેજે. એ પાહા બાને ઘેર.
લે હેડો તાર 200 નું બંધ.
લ્યો 200.
400 નડો
અલ્યા પડી ગયા આપણે. હેડો
લ્યો 400.
600
આ છેલ્લી હોય તાર રમ રમ કરો તાર. લ્યો 600.
બોલ નડો તાર.
સાહેબ, તમે તો જુગારીઓને પકડવા નતા આયા, આ શું કરો તમે?
આ તે લે કડવે છે આ પોલીસ વાળાને ચમ ભાઈ હાથમ આઠમ ના હોય હે? એરા જુગાર ના રમી એકલી લે હે?
પણ જુગાર રમવો એ તો એક જાતનો ગુનો નહીં. તમે તો જુગારીઓને પકડવા આયા હતા અને ઓય બાના ઘેર કેમ જુગાર રમવા બેસી ગયા હો?
હવે એ બધું તારે તો જોવાનું આવે છે લે.
ઓહો, હમણાં સુધી હિન્દી બોલતા હતા ને હવે ગુજરાતી.
આ તો ગુજરાતી હોય તો ગુજરાતી જ બોલક લે, હિન્દી ઉલ્યા બોલવું પડે તને અમારે.
તમે જુગાર રમો ને હું મોટા સાહેબને જઈને કહી આવું પોલીસ સ્ટેશનમાં જઈને.
ઓય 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 ઓય,
તો તાર પછી જુગાર તો ના રમાય સાહેબ.
એટલે એમ નહીં, તારે તો આટલું બધું ચોપલું થવાનું આવે છે લે,
હા, મૂળ અમાર ગામમાં હું ચોય જુગાર રમવા દેતો નહીં, એટલે હું જુગાર તો નહીં જ રમવા દઉં.
એવું છે એમ ને? હવે તું ખાઈ પીને ચીડી છો, હવે તું મારે જ ખાઈ, બીજું કોઈ નહીં ખાઈ.
પણ સાહેબ મેં શું કર્યું? ઓ બાપા રે, સાહેબ વાગા, સાહેબ વાગા યાર, સાહેબ વાગા,
હા બરાબર.
એ હવે યાર ફરી વળા લેવા ને.
ઓ બાપા રે, વાગે સાહેબ વાગા. સાહેબ મેં તો ખાલી જુગારનું જ કીધું યાર, જુગારનું જ કીધું.
હે
ઓ બાપા રે, વાગા યાર, સાહેબ વાગા.
તારે લે વચ્ચે એમને તારે તો બોલવાનું આવે છે લે. અમે જુગાર રમીએ કે જોને ગમે તે કરીએ તાર તો બોલવાનું આવે વચ્ચે.
પણ સાહેબ મારી વાત તો સાંભળો, અમાર જેવો સાદો માણસ જુગાર રમતો હોય તો તમે જેલ ભેગો કરો તો તમે પોલીસ વાળા સાહેબ થઈને જુગાર રમો એટલે ગુનો ના કહેવાય કો.
એટલે અમે તો કોઈ ઓરિજિનલ પોલીસ વાળા છીએ, એટલે અમે જ નકલી છીએ.
હા, નકલી?
દેખાતું નહીં બાહુલ્યા કાળ મુઢા તેમાં હે
ઓ બાપા રે, ઓહો ગોવિંદજી, ઓહો
આ આઠમની હોજ પડવાય કાળ મુઢા તેમાં અમારા પીછો કરી કરીને તો હમી રીતે હાથ આઠમ ના કરવા દીધી કાળ મુઢા તેમાં.
ખરેખર કડવાજી, તમે અમારી આઠમ બગાડી હોય યાર, રમવા જ ના દીધા મન તો.
ઓહો, પણ આવું તો ના હોય બા. તમે તો ભલા મોણ હાવ પોલીસ વાળા સાહેબ ના લુગડા પહેરીને હોય જુગાર રમવા વળગ્યા. હું તમારી રાહ જોઈને તો રોડે બેહી રહ્યો તો.
અલે અમારા મનમાં કોઈ પોલીસના લુગડા પહેરીએ તો આ કડવા આવવાના તો એ મારો ઓળશો ઘેર તો આવ્યો હોય કણ મરવા મરી જાવ હોય કણાઈ.
પણ જુગાર ના રમાય. હવે તો હું હાથ ટુકડા સાહેબ ને કહે
હવે તું ચોકન હાથ ચુકલા સાહેબ ને કહેવા જઈએ.
વાઘ બા હાથ ના ઉપર જો.
પણ હવે છે ને હવે અમારે રમવું નહીં. આ ગામમાંથી હાથમ આઠમ બગાડી છે, બરોબર છે?
હું અમે હવે જોઈ રમા, હવે દાડો હાથમી જવા આવ્યો આઠમનો.
પણ હવે જો પોર આવતા જો અમારી હાથમ આઠમ બગાડી તો સમજી લેજે, આ તારા બે પગ કર્યા ને કપાઈ ગયેલા પડ્યા છે.
ના ના, જુગાર તો હું કદી નહીં રમવા દઉં આપણા ગામમાં.
આજે અમે તો હવે તો હોજ પડી, હવે હું રમવા ઢેખાડા લે હે કાળ મુઢા તેમાં.
જેટલા પૈસા ને જેટલી થપ્પીઓ લઈને બેઠા છે.
એ પૈસા મારે લા
એ બા, આપણે ભાઈ પૈસા જીત્યા બરાબર, આપણે રમવું નહીં, આપણે હેડીએ ઘેર.
એટલે પૈસા લાય કવાય કાલ લાય આને તારે હેડ વજી આઈ જજો કા.
અને બા એને લુગડા જોઈ લાયા હતા તમે.
એટલે આ તો ભાડે લાયા, પાછા હાલવા નહીં.
1500 રૂપિયા ભાડું કર્યું એક જોડના.
એવું છે એમ? અરે અરે, કેટલામાં પડી આઠમ છે?
આઠમ તો ભાઈ બહુ મૂકી પડી અમન તો.
જો જીતવામાં તો કોઈ જીત્યા નહીં, મને માતાના પણ 1500 રૂપિયા લમણામાં આયા ભાડું.
એના કરતી તાન કુટુંબ વાળા ભેગું રહી અને હારું હારું તળીને હારું હારું બનાવીને ખાધું હોત તો કેટલી મજા આવત કો.
એટલે
આમાં તમે આમથી આમ કેટલા થયા?
થયા જ કેવું આમ છું આમ કાળ મુઢા તેમાં જાના જુગાર રમવા બેઠા તારનો તો ખાઈ પીને મારા ચીડી પડે, હમી રીતે જુગાર રંબાઈ ના દીધા અને ઉપરથી પૈસા હરવરાયા.
ઓહ, તમે તમારી રીતે અરે હા, તમારા બાજી પત્તા રમવાનો શોખ હતો. તમે પહેલી વાર હોય રમતા હતા તાણ જ મેં આઈને ના પાડી હતી, તમે મોન્યા નહીં. આમથી આમ ઘણા થયા, ઘણી જગ્યાઓ બદલી, મારું મોન્યા નહીં, એટલે છેવટે હાર્યા. અને તમારા મોઢે જ તમે કબૂલ્યું કે હું બાસુ હાથ લીધી હતી જુગાર તો ના રમવા દઉં, ના રમવા દઉં, ના રમવા દઉં, રમવા દીધા કો.
અલે આ તો કડવા તું ગોમનો એ બીજો વાત નતો, માથું પડી કઈ અમે નાહી ગયા હોય.
હવે મારું માથું ફોડીને તમે હું લેશો કો? દાડો હાથમી જો આઠમ પૂરી થઈ ગઈ.
કાળ મુઢો નડ્યો.
હે ભાઈ, આપણે તો ભાઈ 2000 ને ઠૂસ કરી નાખીએ.
નવાઈ કરી નવાઈ.
2-2 હજાર રૂપિયા જીત્યો ભાઈ.
અલે આ બાબુડા એના વાળો હું લ્યા રહી, આપણા વાળું રેકાવ આમ.
ઓહ,
એટલે એમ કીધું કે હું 2-2 હજાર રૂપિયા જીત્યો, હાર્યો નહીં ભાઈ.
અલે જીત્યો હોય તો તારા મનમાં રાખ્યો આમ.
જીત્યા એટલે તમારે ચોપડે નામ આવશે, કોઈ સારું કામ કરી શકો.
ભાઈ કરિયાણાના ના આયા 4000 એ રહ્યા.
ઘડીક બેઠા તો આયે જોત, આયા એવા ને તરત જોત.
એ કડવા હવે પાછા ના લાગે, તું હેડ તો થઈ જવું પડી જાય. આવતી આઠમે જો હાથમ આઠમ નડો ને તો સમજી લેજે, પગ તારા ભાજેલા પડ્યા છે.
પણ આટલું બધું મને બોલી રહ્યા હો તો કુટુંબ વાળા હંગાત આઠમ ને કરતા હોય તો એમ જોર આવે. આઠમ બાજી પત્તા જ થાય એ કહેજો મને.
પણ અમારે બાજી પત્તી થી આઠમ કરવી હોય તો લે.
આવી કરી રહ્યો, હવે આઠમ પતી ગઈ.
હવે ના થાય,
એ તારા કારણે પતી ગઈ ને કે આટલી ઘડી તમે 50 50 કે 60 60 હજાર રૂપિયા જીતમાં હોય.
ભગવાનને પ્રાર્થના કરજો પર આઠમ આવતા આવતા હું રહું નહીં. જો હું આ ગામમાં રહ્યો તો પછી સાતમ આઠમ તો નહીં થવા દઉં, નહીં થવા દઉં, નહીં થવા દઉં, નહીં થવા દઉં.
હા તો અભળ, હું એ મારા ભગવાનને પ્રાર્થના કરું છું કે આ કરવો રહ્યો આવતી હાથમ આઠમ ના જોવો જોવો, ટપકી જવો જોવો.
એ પ્રાર્થના તમારા ઉપર ના પડે એટલી વાર રાખજો. હવે વધારે વાર વધે નહીં તમારા, સમજ્યા?
ડંપ
હવે આઠમ પૂરી થઈ ગઈ, આ બધું વાળે કરવાનું કરો.
એ ડંપાસ કર્યા કે ધ્યાન લે સોનમાનું લે લે લે.
આટલું આટલું કીધે ફરક નહીં હોવાનો.
એ બા હું કહું,
હવે કોઈ કેવું નહીં. હવે બે જણા આપણે ત્રણ જણા ભેગા થઈને જઈએ બજારમાં અને આ કપડા આલી દઈએ. હેલો
આ તો ભાઈ હું એ રીત કહું, તને કપડા હાલવા નહીં જાઉં,
કપડો તો હાલવા જ પડશે પાછા વાળો.
એ હે
ખોટું ભાડું ચડાવું તાર હેડો
કપડા લાવીને રમ્યા તો એસ્કર એ કડવો નડ્યો.
તાણા.
હેટ.
હા, મારું 500 પાટણ. હા.